તો Rajkot માં યાજ્ઞિક રોડ પર મહાનગરપાલિકાની ઝુંબેશ. અલગ અલગ દબાણ, બોર્ડ, સફાઈને લઈને અનેક વેપારીઓને નોટિસ આપવામાં આવી છે. ઓટલાના દબાણો દૂર કરવામાં આવ્યા છે. વેપારીઓને સફાઈ મુદ્દે પણ નોટિસ આપતા મહાનગરપાલિકાના અધિકારીઓ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા છે. દબાણ હટાવો વિભાગ સહિત 10 જેટલા વિભાગો સંયુક્ત ઓપરેશનમાં જોડાયા છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જે દબાણો થયેલા છે તે દબાણો દૂર કરવા માટે તેને ઝુંબેશ છે તે શરૂ કરવામાં આવી છે. ગઈકાલે Rajkot ના 150 ફૂટ રિંગ રોડ પર દબાણો છે તે દૂર કરવામાં આવ્યા હતા, જ્યારે અત્યારે Rajkot ના યાજ્ઞિક રોડ પર Rajkot મહાનગરપાલિકાની અલગ અલગ ટીમો છે કે તે દબાણો દૂર કરવા માટે તેને અહીં પહોંચી છે. ખાસ કરીને ફૂટપાથ અને પાર્કિંગનો જે સ્પેસ હોય છે તેની અંદર જે રીતના દબાણો છે તે કરવામાં આવ્યા હોય છે તે દબાણો હટાવવાની કામગીરી Rajkot મહાનગરપાલિકા દ્વારા સતત જે કરવામાં આવી રહી છે. માત્ર દબાણો નહીં, સાથે સાથે બોર્ડ સફાઈને લઈને પણ વેપારીઓને નોટિસો છે તે ફટકારવામાં આવી છે. ઓટલાના જે દબાણો હતા તે પણ દૂર છે તે કરી દેવામાં આવ્યા છે. યાજ્ઞિક રોડ પર વેપારીઓ અને Rajkot મહાનગરપાલિકાના જે કર્મચારીઓ હોય તેમની વચ્ચે સફાઈને લઈને બોલાચાલી થઈ હતી, જે રીતના નોટિસ આપવામાં આવી હતી. ત્યાર પછી હવે Rajkot મહાનગરપાલિકા દ્વારા સફાઈ પણ શરૂ કરવામાં આવી છે. અલગ અલગ Rajkot મહાનગરપાલિકાની 10 જેટલી શાખાઓ છે કે તેમના દ્વારા દબાણ હટાવની કામગીરી સાથે સાથે સફાઈ અને Rajkot પોલીસની જે ટ્રાફિક શાખા છે કે તેમના દ્વારા પણ ટ્રાફિકને લઈને આ ઝુંબેશની અંદર જોડવામાં આવી છે. એટલે કે Rajkot શહેરની અંદર જે રીતના ફૂટપારી અને જે રીતના જે પાર્કિંગનો જે ભાગ હોય છે તેના પર જે રીતના દબાણો કરવામાં આવ્યા છે તે દબાણો દૂર કરવાની ઝુંબેશ છે તે Rajkot મહાનગરપાલિકા અને Rajkot શહેર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.